અને હવે વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની, જ્યાં શાકભાજીની ખેતી કરતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે છેલ્લા 4 દિવસથી પડી રહેલા અવિરત વરસાદને કારણે શાકભાજીના પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતોએ મોંઘી દાટ દવા લાવી અને પાકને બચાવવા દવાનો છંટકાવ કરે છે અને તેવામાં જ વરસાદ થતાં દવા પણ ધોવાઈ જાય છે અને ખેડૂતોને પૂરતું વળતર નથી મળી શકતું. જો કે શાકભાજીના વાવેતર પર થયેલા નુકસાનની સીધી અસર લોકોના ખિસ્સા પર પડી રહી છે. જે પ્રકારે શાકભાજીમાં નુકસાન આવી રહ્યું છે અને તેને જ કારણે ક્યાંક ને ક્યાંક શાકભાજીની આવક બજારમાં પણ ઘટી રહી છે અને તેના જ કારણે શાકભાજીના ભાવ પણ વધ્યા છે. તેની સીધી અસર ગૃહિણી ઉપર પણ જોવા મળે છે. ત્યારે અત્યારે તો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે કુદરત એક સાથે સારો વરસાદ વરસાવે અથવા તો સરકાર દ્વારા શાકભાજીના ખેડૂતો માટે કોઈ સહાય જાહેર કરવામાં આવે.
શાકભાજી આજુબાજુના ગામડાઓમાંથી આવે છે. વરસાદ પડવાના કારણે શાકભાજીનું ઉત્પાદન બહુ ઓછું થઈ ગયેલું છે અને માર્કેટની અંદર શાકભાજીની આવકો ખૂબ જ ઓછા પ્રમાણમાં છે, જેના કારણે શાકભાજીના ભાવમાં પણ ઉછાળો આવેલો છે અને એના કારણે ગૃહિણીઓને પણ ખૂબ તકલીફ છે ભાવ વધવાના કારણે, કેમ કે એમનું બી બજેટ આખું ખોરવાઈ જાય છે એના કારણે. અને વરસાદ એક ધારે પડી એનું ખુલી જાય તો શાકભાજી ફરી ચાલુ થઈ જાય, પણ ધીમે ધારે વરસાદ ચાલુ હોવાના કારણે ઉત્પાદન બહુ ઘટી ગયેલું છે અને અત્યારે આવકો બહુ જ ઓછી થઈ ગયેલી છે, જેના કારણે ભાવ આસમાને જતા રહેલા છે.
એ નિંદામણ નીકળતું નથી, એના લીધે ઈયળ એવી બધું પડવાથી અને ફૂલો જરી જાય છે, એટલે ખેડૂતોને ઘણું જ નુકસાન છે. ઉત્પાદન આવતું નથી અને દવાઓ છાંટેલી બગડે છે, તો એના લીધે ખેડૂતોને ઘણું જ નુકસાન છે. આ સરકાર થોડું આના માટે કંઈક કરે અને ખેડૂતોને વાવેતરના આધારે થોડી સબસિડી આપે, જે શાકભાજી પાકો વાવે છે એમને થોડા પૈસા આપે તો સારું એવું છે, જેના લીધે ખેડૂતને જે નુકસાન થયું એમાં થોડું વળતર મળી રહે.
નુકસાનકારક છે, લાભદાયક તો 10% નથી, 90% નુકસાનકારક છે. અને વાવેતર કરેલું છે, ભાગ્યા અંદર કામ કરે છે અને વરસાદ આવે એટલે બહાર નીકળી જાય, બરાબર. અને વાવેતર કર્યામાં દવા છાંટી છે, ખાતર નાખ્યું છે, પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરી છે, જે ખર્ચો કરવાનો તે બધો ટોટલી અમે ખર્ચો કરી નાખ્યો છે, પણ ઉત્પાદનમાં અમે હાલ સુધી બિલકુલ એ બધું 90% નુકસાન જ છે.
શાકભાજીનું વાવેતર કરીએ એમાં નુકસાન થાય છે. એમાં દૂધી જેવા પાકો હોય એમાં તો ફૂલો અને પેલી ચોળી છે એમાં પણ ફૂલો બેસતા નથી અને એ પ્રકારે ઉત્પાદન પણ મળતું નથી. અને વરસાદની બહુ આશા હતી અમને, પણ વરસાદ પૂરતા પ્રમાણમાં થતો નથી અને થાય છે પણ હેરાન કરે એ રીતે થાય છે. એવી આશા રાખું છું કે ઉત્તર ગુજરાતમાં તો ખેડૂતોને રાહત પેકેજ મળવું જોઈએ.